જુનાગઢ અને પોરબંદર જિલ્લાને સાંકળતા ઘેડ પંથકમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. ચોમાસાની સિઝનમાં ઘેડ ટાપુમાં ફેરવાઈ જાય છે અને દરેક ગામડું પાણીમાં ગરકાવ હોય છે. ત્યારે સરકાર ઘેડને બેઠું કરવા માટે લાખો કરોડો રૂપિયા ખર્ચીને વિકાસના કામો કરતી હોય છે. જોકે આ વર્ષે ઘેડમાં વરસાદી તાંડવ તો ખેલાયું જ છે, પણ એની સાથે સાથે રાહત અને બચાવ કાર્યોમાં પણ બેફામ ભ્રષ્ટાચાર થયો છે તેવું જાણવા મળે છે. નમસ્કાર, હું છું રિયાઝ. કોણે ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા અને શું છે આખો મામલો, આવો જાણીએ. દેવભૂમિ દ્વારકા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયાએ ઘેડમાં થયેલા રૂપિયા 139 કરોડના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. આ સાથે જ કોંગ્રેસ નેતા પાલભાઈએ જણાવ્યું કે મેં ગુજરાતના મુખ્યમંત્રીને બોલતા પુરાવા મોકલ્યા છે, જેમાં ઈમેલ દ્વારા પત્ર અને ભ્રષ્ટાચારના બે વિડીયો પણ સીએમને મોકલ્યા છે. મુખ્યમંત્રીને ઈમેલ પત્રમાં પાલભાઈએ જણાવ્યું કે છેલ્લા 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારને કારણે 25,000 હેક્ટરમાંથી વધીને ઘેડ 1,25,000 હેક્ટર સુધી ફેલાયું છે. અગાઉ 30-35 વર્ષ પહેલા ઘેડ વિકાસ સમિતિ એક સરકારી નિગમ કે બોર્ડની જેમ ઘેડ વિસ્તારના લોકોના વિકાસ માટે કામ કરતી હતી. આ સમિતિ દર વર્ષે નદીઓમાં ઝાડી ઝાંખરા સાફ કરવા, નદીઓ ઊંડી અને પહોળી કરવી, દરિયામાં બારા બનાવવા, ગ્રામ્ય રસ્તાઓની ઊંચાઈ જમીન સપાટીથી ઉપર ન જાય તેની તકેદારી રાખવી, જેથી ખેતરોમાં પાણી ન ભરાય. તેની સામે છેલ્લા 30 વર્ષમાં સરકારે તદ્દન ઉલટા કામો કર્યા અને જે કર્યા છે એમાં પણ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ કર્યો છે, આવો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. આ સાથે જ પાલભાઈએ જણાવ્યું કે આ વર્ષે ઓઝત નદી અલગ અલગ 10થી 12 જગ્યાએ તૂટી છે, જેના કારણે હજારો હેક્ટર ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. પાલભાઈ આંબલિયાએ સરકાર સામે તસ્તસ્તો આરોપ કર્યો છે કે ભાજપની સરકાર 40%ને બદલે 96% કમિશનની સરકાર થવા જઈ રહી છે. જે વિડીયો સરકારને મોકલ્યા છે તે બંને વિડીયો 139 કરોડ રૂપિયામાં થયેલા ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે. કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયા શું કહે છે, આવો સાંભળીએ.
આદરણીય મુખ્યમંત્રી શ્રી, મેં આજે આપને ઈમેલના માધ્યમથી એક પત્ર અને હારે હારે બે વિડીયો મોકલા છે. આ બે વિડીયો તમારી સરકાર 40% કમિશન તો ખાતી હતી જ, પણ 96% સુધીનું કમિશન ખાય છે એના બોલતા પુરાવાઓ છે. આ વિડીયો ઘેડ વિસ્તારમાં વર્તુ નદી ઉપરના બંને વિડીયો છે. જે બંને વિડીયો જે છે એ તમે ગયા વર્ષે 139 કરોડના કામો જે કર્યા હતા, આ 139 કરોડમાં આ બંને જગ્યાનો સમાવેશ થાય છે. એક છે ગોરાણા અને સિસલી વચ્ચેના પંચકોશી વિસ્તારનો, જ્યાં નદી 7 વર્ષથી તૂટેલી હતી. અમારી અનેક રજૂઆતો પછી ગયા વર્ષે 139 કરોડમાં આ કામનો સમાવેશ થયો. ત્યાં નદીની તૂટેલી નદીને તમે હાંધી તો ખરી, પણ માટીથી હાંધી. જ્યાં સિમેન્ટની પ્રોટેક્શન વોલ કરવાની હોય ત્યાં તમે માટીની દિવાલ કરી દીધી અને એના કારણે તમે જોવો છો અત્યારે વર્તુ જ્યારે ઓવરફ્લો થઈ ત્યારે ત્યાં ખેડૂતો પોતાની રીતે તગારા નાખી અને નદી ત્યાંથી બહાર ન નીકળે, ખેતર ધોવાય નહીં એના માટેના પ્રયત્ન કરે છે. બીજો વિડીયો જે છે એ આ વર્તુ નદીના જાડી જાખરા સાફ કરવા માટે તમે 139 કરોડમાં એનો પણ સમાવેશ કર્યો હતો. જો જાડી જાખરા સાફ કર્યા હોત તો આ બીજો વિડીયો જે છે એ રાવલ પાસેના સતીતળ પુલનો છે. આ પુલ તમે જોઈ શકો છો કે આખે આખા પુલની અંદર આ રીતે જાડી જાખરા ભરાઈ ગયા અને આખે આખો પુલ છે એ બ્લોક થઈ ગયો, ડેમ થઈ ગયો અને એના કારણે નદી ત્યાંથી ઓવરફ્લો થઈ અને ખેડૂતોના ખેતરોમાં ઘૂસી. હવે સવાલ એ છે કે જો તમે જાડી જાખરા સાફ કર્યા હોત તો આટલા જાડી જાખરા આવ્યા ક્યાંથી? અને આવ્યા તો એ સાફ કરવાની જવાબદારી સિંચાઈ વિભાગની હતી, એની જગ્યાએ ખેડૂતોએ પોતાના જેસીબી રાખી અને આ સાફ કરે છે. આ બંને વિડીયો તમારા ભ્રષ્ટાચારની ચાડી ખાય છે અને આ રીતે જ તમારા છેલ્લા 30 વર્ષની કામગીરીના કારણે જે ઘેડ 30 વર્ષ પહેલાં માત્ર 25,000 હેક્ટરમાં હતું, એ ઘેડને તમે દર વર્ષે આવી જ રીતે ભ્રષ્ટાચારયુક્ત કામગીરી કરી અને 1,25,000 હેક્ટરની અંદર ફેલાવો કરી દીધો. જે નદીઓ દરિયામાં મળે ત્યાં કુદરતી જે દરવાજો ખુલી જાય ધક્કો લાગવાથી અને પાછો દરિયાનું પાણીનો ધક્કો લાગવાથી બંધ થઈ જાય, એ દરવાજા તમે તોડી અને ત્યાં દિવાલો ઊભી કરી છે. જ્યાં ઘેડની અંદર 1 મીટરનો રોડ કરવાની ઘેડ સમિતિ દ્વારા મનાઈ હતી, એ ઘેડ સમિતિનો પહેલાં તો તમે નાશ કર્યો અને 1 મીટરની જગ્યાએ તમે 3-3 4-4 મીટરના રોડ કર્યા. જે નદીઓની અંદર ઊંડી પોળી કરવાની હોય એની જગ્યાએ તમે નદીઓમાં જ ચેક ડેમો ઊભા કર્યા જમીનની સપાટી બરાબર. એના કારણે આખે આખી નદી બ્લોક થઈ અને નદી બહાર નીકળી અને ઘેડ આખે આખું પાણીમાં ડૂબ થયું. તમે દરેક તમારી કામગીરી છે એ નેશનલ હાઈવેની કામગીરી હોય, કે ત્યાં ઘેડમાં આવતા જેતપુરના ડાઈંગ ઉદ્યોગના કેમિકલમાં આવતો જે કચરો છે, કેમિકલ કચરો, એની કામગીરી હોય, દરેકમાં ભ્રષ્ટાચાર કરી અને ઘેડને બરબાદ કરવાનું કામ કર્યું છે. એના બોલતા પુરાવા રૂપી બે વિડીયો હું આપને મોકલું છું. મને આશા છે કે તમે મૃદુ તો છો જ, પણ ભ્રષ્ટાચારીઓ સામે મક્કમ થઈ અને આ બંને વિડીયોમાં જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એમની સામે કડક હાથે કાર્યવાહી કરો તેવી માંગ સાથેનો આજે પત્ર અને બે વિડીયો આપને ઈમેલના માધ્યમથી મોકલા છે. મને આશા છે કે તમે તાત્કાલિક આમાં એક્શન લેશો. જય જવાન, જય કિસાન, જય જગત.
આ સરકારે પોતે જ નદીઓમાં ચેકડેમ બનાવી નદીઓને બહાર નીકળવા મજબૂર કરી છે. આ સરકારે ઊંચા રસ્તાઓ બનાવી પાણીને રોકી ઘેડને ડૂબાડવાનું પાપ કર્યું છે તેવો ગંભીર આરોપ પાલભાઈ આંબલિયાએ કર્યો છે. આ સાથે જ પાલભાઈ આંબલિયાએ જેતપુર ડાઈંગ ઉદ્યોગનો કેમિકલ કચરો નાખી નદીઓને પ્રદૂષિત કરવાનું આ કામ સરકારે કર્યું છે તેવો પણ આરોપ લગાવ્યો છે. કોંગ્રેસે માંગણી કરી છે કે ભ્રષ્ટાચારી અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.